નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો દેવાયત ખવડની એન્ટ્રી છે હવે રાજકારણમાં થવાની છે? આટલા દિવસ સુધી જ આપણે જોયું છે કે રાણો રાણાની રીતે એટલે કે ડાયરામાં ભાઈ બૂમ પડાવી નાખી હતી, એ જે રાણાની એન્ટ્રી શું ખરેખર હવે મિત્રો રાજકારણની અંદર થઈ રહી છે? હા ભાઈ, એ પણ જો મહત્ત્વનું છે. અને શું ખરેખર દેવાયત ખવડ શું કીધું એ મિત્રો આને લઈને તો ખાસ કરીને તમને આગળ આખો વિડીયો બતાવવાનો છે, એટલે ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડની ચારે બાજુ સોશિયલ મીડિયાની અંદર અત્યારે પ્રખ્યાત એવા સુપરસ્ટાર કલાકાર દેવાય કહેવાતો મિત્રો દેવાયત ખવડ છે, કેમ કે આખી દુનિયા એમની ફેન છે. ભલે લોકો ગમે એ વિરોધ કરતા હોય પણ હકીકતમાં મિત્રો દેવાયત ખવડ છે ને એ બહુ મોટી બ્રાન્ડ છે, આ તમને જણાવી દઉં છું. કેમ કે સાહેબ દેવાયત ખવડના ડાયરા જોયા પછી ભલભલા લોકોને ઊંઘ નથી આવતી. કેમ નથી આવતી? લોકો કામ ધંધે લાગી જાય કે હા ભાઈ આપણે આ કરવું જ છે, એ દેવાયત ખવડ છે. પણ શું મારા ભાઈઓ મારા ભાઈઓ તમને જાણો છો કે હવે દેવાયત ખવડનું પન્નું માર્કેટમાં હાલી જાય એટલે કે એટલે લોકો હુમલા કરે છે એ વસ્તુ દૂર છે, પણ શું ખરેખર હવે દેવાયત ખવડ છે એમની એન્ટ્રી રાજકારણમાં થશે એ પણ જોવું ખૂબ મહત્ત્વનું છે. હા મિત્રો, કેમ કે તમને ખબર છે કે જે લોકોને વધારે ફેન અને ફોલોઈંગ હોય છે અને વધારે મત મળવાનો ચાન્સ વધારે હોય છે, કેમ કે લોકો એના ચાહક મિત્રો હોય છે. તો ખાસ કરીને દેવાયત ખવડ શું કહી રહ્યા છે? શું ખરેખર દેવાયત ખવડ હવે રાજકારણમાં એન્ટ્રી કરશે? આટલા દિવસ સુધી તો ડાયરાનું કામ કર્યું છે, શું હવે રાજકારણમાં એન્ટ્રી કરશે? દેવાયત ખવડ શું કહી રહ્યા છે તો સૌથી પહેલાં તમે વિડીયોમાં જોઈ લો. વિડીયો જોયા પછી કહેજો કે ખરેખર જો દેવાયત ખવડની એન્ટ્રી રાજકારણમાં થશે તો ખરેખર મજા આવશે કે નહીં નહીં આવે તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી.
રાજકારણમાં એન્ટ્રી થાય એક હજાર ટકા, આઈ એમ પ્રોમિસ, એક હજાર ટકા આવીશ, ટૂંક સમયમાં આવીશ. પણ પક્ષનું નથી કહેતો કે આ પક્ષમાં કે આ પક્ષમાં. જ્યારે આવીશ ત્યારે એક નિષ્ઠાથી આવીશ, નહીં કે સત્તાની લાલચે કે નહીં કે પૈસાની લાલચે. પૈસા તો ઓલરેડી કુદરતે મારા પૂરતા મને આપ્યા, એ લાલચે નહીં.